નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસને ગુરુવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં જ રાજ્યના ચોર્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે. ત્યારે ગુજરાતમાં આજે પણ દસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં સુરત, ભરૂચ અને તાપીમાં આજે ભારે વરસાદ પડશે. તેમજ રાજકોટ, જામનગર અને પોરબંદરમાં પણ આજે ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકામાં પણ આજે ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં આજે ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો મહુવા, અલંગ, તળાજા, રાજુલા, ખાંભા સહિતના વિસ્તારોમાં આજે બપોર બાદ પણ વરસાદી માહોલ યથાવત રહેશે. તેમજ પાલીતાણા, જેસર, બગદાણા, ગારિયાધાર સહિતના વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન પણ વરસાદની સંભાવના રહેલી છે. તેમજ આજે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતમાં પણ અમુક વિસ્તારોમાં હળવાથી લઈ ભારે વરસાદની સંભાવના રહેલી છે. તેમજ ગુજરાત ઉપર સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમ બનેલી છે, જેના કારણે આજે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તેમજ આજે ગુજરાતના દરિયાકાંઠે માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. દરિયાકાંઠે આજે પાંત્રીસથી પિસ્તાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. તેમજ અહીં મહત્તમ પવન પંચાવન કિમીની ઝડપ સુધીનો ફૂંકાશે. તેમજ આજે અમદાવાદ, ગાંધીનગર તેમજ પંચમહાલમાં પણ ભારે વરસાદ પડશે. રાત્રિ દરમિયાન પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ રાત્રિ દરમિયાન વરસાદનું જોર વધવાની સંભાવના છે. તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ રાત્રિ દરમિયાન પણ વરસાદનું જોર વધવાની સંભાવના છે. તેમજ આગામી ત્રણ દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આગામી પાંચ જુલાઈ સુધી રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે અને ત્રણથી ચાર દિવસમાં ચોમાસું બાકીના રહેલા વિસ્તારોને પણ આવરી લેશે અને ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદી થશે. તેમજ આજે રાજ્યના કેટલાય જિલ્લાઓમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરાયું છે, જેમાં બનાસકાંઠા, નવસારી, દમણ, દાદરા નગર હવેલી તેમજ કચ્છ, જામનગર, પોરબંદર અને વલસાડ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા અને ગીર સોમનાથનો સમાવેશ થાય છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ ચેનલ.